જામકંડોરણામાં રવિવારે પ્રેમનું પાનેતરના નામથી પાંચસો અગિયાર દીકરીઓનો સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું છે, જેમાં સાંસદ અને પૂર્વ મુખ્યમંત્રી સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે આ કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આ સમૂહ લગ્નોત્સવમાં કન્યાઓને લાખેણા કરિયાવરમાં એકસો વીસ ચીજ વસ્તુઓ અને ભગવદ્ ગીતા ભેટ અપાશે. પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું એકસો પચીસ વીઘા જમીનમાં આયોજન થયું છે, ત્યારે દરેક દીકરીને રૂપિયા ત્રણ લાખનું કરિયાવર અપાશે. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના પરિવાર દ્વારા નવમી વખત સમૂહ લગ્નનું આયોજન થયું છે. જામકંડોરણા ખાતે ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં ધારાસભ્ય જયેશ રાદડિયાની રાહબરી હેઠળ આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરીને રવિવારના પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો છે. જામકંડોરણા તાલુકા લેઉવા પટેલ કન્યા છાત્રાલય સહિતની સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં સહભાગી બની છે.
જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજવા માટે જઈ રહ્યો છે. જામકંડોરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા આ ભૂમિ ઉપર થયા છે. જામકંડોરણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમૂહ લગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છીએ. પાંચસો ને અગિયાર દીકરીઓ, એનો શાહી સમૂહ લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે. આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકોનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. મારો જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. મારી જ્ઞાતિબંધુઓને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે, અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો. આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ, અનેક સમાજના રાજકીય આગેવાનો, સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે. આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણુંમાં શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ. એક દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે, એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે, એની પરિવારની મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને કે મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે. અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકંડોરણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે.
આ સમૂહ લગ્ન પ્રસંગે કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, સી આર પાટીલ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. લગ્નોત્સવ પહેલા એટલે કે ચોવીસ જાન્યુઆરીના રોજ સાંજે ગીતાબેન રબારી તથા ગ્રુપનો ભવ્ય રાસોત્સવનું લગ્ન સ્થળે આયોજન કરાયું છે. તેમજ તારક મહેતાની ટીમ પણ ઉપસ્થિત રહેશે. વિમલ સોંદરવા, Gujarat News, Jetpur.